વડોદરામાં વિશ્વકર્મા ભગવાનની જન્મજયંતિ નિમિત્તે વાટવાડા વિસ્તારમાં આવેલા મંદિર ખાતે ભક્તોનું માનવ મહેરામણ જોવા મળ્યું હતું વહેલી સવારથી જ મંદિર ખાતે આરતી પૂજા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે બ્રહ્માંડના મહાન શિલ્પકાર તરીકે ઓળખાતા ભગવાન વિશ્વકર્માની આરાધનાનો તહેવાર ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવવામાં આવે છે શાસ્ત્રો અનુસાર ભગવાન વિશ્વકર્મા બ્રહ્માંડના પ્રથમ શિલ્પકાર આર્કિટેક્ટ અને એન્જિનિયર ગણાય છે ધાર્મિક ગ્રંથોમાં ઉલ્લેખ છે કે જ્યારે ભગવાન બ્રહ્માએ બ્રહ્માંડની રચના કરી ત્યારે તેની રચનાની જવાબદારી ભગવાન વિશ્વકર્માને સોંપવામાં આવી હતી આ ઉપરાંત શાસ્ત્રો મુજબ ભગવાન વિશ્વકર્મા ભગવાન બ્રહ્માના સાતમા પુત્ર હતા એવી માન્યતા પણ પ્રચલિત છે આજે જન્મજયંતીના પ્રસંગે મંદિરે ખાતે વહેલી સવારે આરતી દિવસભર વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે સાથે જ પાલકી યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લઈ શ્રદ્ધાપૂર્વક ભગવાન વિશ્વકર્માની આરાધના કરી હતી આજે માસુદ તેરસ વિશ્વકર્મા જયંતી છે વાડી ભાટવાડા વિશ્વકર્મા દાદાનું મંદિર આવેલું છે પંચોતેર વર્ષ જૂનું મંદિર છે અહીંયા આજે ચાર વાગે અંતથી વિશ્વકર્મા દાદાની પાલકી નીકળશે વાડી ભાટવાડા થઈ ચોખંડી ચાર રસ્તા થઈ નાની સાર માર્કેટ થઈ ને રાત્રે સાડા અગિયાર અગિયાર સાડા અગિયાર વાગે દિવસસ્થાનમાં આવે છે બાર વાગે રાત્રે મહાઆરતી કરવામાં આવે છે દાદાનું એ ગાડી ખૂબ મહત્ત્વ છે અને દરેક ભક્તોની આશા દાદા પૂરી કરે છે જે મનમાં ધારીને આયા દાદા સોનું કામ સિદ્ધ કરે છે અને અહીં ગાડી અમાસના દિવસે પણ ખૂબ મહત્ત્વ છે આટલી જ પબ્લિક અહીં ગાડી અમાસના દિવસે પણ ભેગી થાય છે સવારથી સખત લાઈન છે એ ગાડી બધા ભક્તોમાં અહીં ધ્યાનમાં આવી રહ્યા છે અને દર્શન કરવા આવી રહ્યા છે આજે અહીં ગાડી વિશ્વકર્મા દાદા તરફથી અહીં ગાડી મંદિર તરફથી બ્લડ કેમ્પ રાખવામાં આવ્યો છે ફ્રી હેલ્થ ચેકઅપ પણ રાખવામાં આવ્યું છે અને અહીં ગાડી પ્રસાદીનું બધું મહત્ત્વનું રાખ્યું